બૈદીના પાવળિયા હવને મજા. બરોબર મોતી ભુવા, તમારો પગ જે પડ્યો હશે, જે મારા ઓલિયોનો પગ પડ્યો હશે, કોઈ દાડો કારણની પેઢી વળવા દ્યો તો જગતમાં મારું દેવનું ધૂણવું લાજે ભાઈ. તે બરોબર રાજન કાપરા મજા. મારી માતાની કદાચ વેળા વાળેલી હશે, મારી દેવની આશી હશે તો રબારીઓ કોઈ દાડો ખમામ ખોમી ના આવવા દ્યો. નાગજી મજા. બરોબર મારા દેવના ભગવાન કહેતા હશે અને આ વેળાએ મારો દેવનો દોઢ છૂટ્યો હશે અને આ દોઢની કિંમત કરીને આ સંદણી બોધી છે તો એનું પરમણ મારો ભગવાન રાખશે. બરોબર વેળા જશે, જેમ જેમ વેળા જશે એમ માવજી તમારો જો આગળ પરમણ રાખતી ન જાઉં તો જગતમાં માતા ન કહેવરાવું.
હંસોનો મેળો ભરાઈ. એ હરાના ઓગણે. માવજી ભાઈ દેવીઓનો મેળો ભરવાનો. એ સધી મેળો માલવા આઈ.
અરે ભાઈ, હવને મજા રહેશે.